ભરૂચ જિલ્લામાં હસોટ તાલુકાના અરબી સમુદ્ર પાસે આવેલ વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત છે નર્મદા માતાજીના જળમાં સર્જાયેલા વમણમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલા મહાદેવ જે વમણનાથ મહાદેવ તરીકે પ્રસિદ્ધ થયા છે

કોલેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરો આવેલા છે આ પાંચ મંદિરોમાં સૌથી પ્રાચીન પ્રાચીનનાથ મહાદેવનું મંદિર છે આ વમરનાથ મહાદેવ મંદિરની નર્મદા માતાજીના જળમાં સર્જાયેલા વમણમાંથી સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયા હતા એટલે વમરનાથ મહાદેવના નામથી પ્રચલિત થયું ભક્તોએ વમરનાથ મંદિરની સ્થાપના કરી શિવલિંગની પૂજા અર્ચના કરતા હતા અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામ પ્રસિદ્ધ થયું છે અમરનાથ મંદિર સાથે જોડાયેલ દંતકથા અનુસાર મધ્યપ્રદેશના અમરકંટકમાં માં રેવાનું ઉત્તમ સ્થાન છે નિમાવત ખાતે નાભિસ્થાન તરીકે પ્રચલિત છે જ્યારે મા રેવાનું ચરણ સ્થાન એટલે હસોડ તાલુકાનું રમમેશ્વર ગામ છે અહીં વિશ્વની એકમાત્ર નદીની થતી પરિક્રમાનું પ્રથમ ચરણ પૂર્ણ કરી પરિક્રમાવાસીઓ હોરી વાતે નર્મદાના ઉત્તર કિનારે પહોંચે છે બીજી દંતકથા અનુસાર સામ્રાજ્ય દરમિયાન રાજા દ્વારા દ્વારામરનાથ મંદિર ઉપર હુમલો કરાયો હતો અને ભગવાન શિવના સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગ ઉપર જેઓ ભારાનો ઘા કરતાની સાથે શિવલિંગમાંથી લોહીની પિચકારી ઉડી હતી જે જોઈને મોગલ રાજા ભયભીત થવા સાથે ભગવાન ભગવાન મહાદેવ પાસે ક્ષમા માંગી પોતાનો રત્નો શિવલિંગ ઉપર અર્પણ કરતાની સાથે જ લોહી નર્મદાના જળમાં પરિવર્તિત થઈ ગયું હતું આજે પણ શિવલિંગમાંથી મા માં નર્મદાની અવિરત ધારા શિવલિંગને જળાભિષેક કરી રહી છે તો ભક્તો પણ આ જળ વડે ભગવાન શિવનું પૂજન કરે છે આ શિવલિંગના મધ્યમાં માપ નર્મદાનું સ્થાન જોતાં જાણે શિવપૃત્રીમાં નર્મદા ભવન શિવની ગુપમાં પીતાવૃ વાત્સલ્ય પ્રાપ્ત થતો હોય તેવી સાક્ષાત અનુભૂતિ થાય છે તો બમલેશ્વરમાં વમણનાથ મહાદેવનું શિવ પુરાણ અને નર્મદા પુરાણમાં પણ ઉલ્લેખ જોવા મળ્યો છે સમય જતા ગ્રામજનોએ વમણનાથ મહાદેવ મંદિરનો જુનો ઉદ્ધાર કરી તેમાં કેદારનાથ સોમનાથ બદ્રીનાથ કાશી વિશ્વનાથ સહિત બાર જ્યોતિર્લિંગને પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે આ બાજુમાં નર્મદા નું પ્રાચીન મંદિર આવેલું છે ત્યારે દૂર દૂર થી ભક્તો દર્શન માટે અહીં ઉમટી પડે છે ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસ માં ભક્તો નું ઘોડાપુર ઉમટી પડે છે પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે અરબી સમુદ્રમાં નર્મદા માતા વિલીન થયા હોવાથી વમલેશ્વર ગામ રેવા સંગમ તીર્થ સ્થાન તરીકે પ્રસિદ્ધ છે નર્મદા માતાજીના ઉદ્ગમ સ્થાન અમરકંટકથી પ્રથમ ચરણથી શરૂ કરેલ નર્મદા પરિક્રમા વમલેશ્વર ગામ ખાતે હોમનાથ મહાદેવના દર્શન કરી પૂર્ણ થાય છે અને રેવા સંગમ તીર્થ સ્થાનથી નાવડીમાં બેસીને નર્મદાના ઉત્તર કિનારે જાય છે અને ત્યાંથી બીજા ચરણની નર્મદા પરિક્રમા શરૂ કરે છે વમલેશ્વર ગામ ખાતે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમા વાસીઓ આવે છે જેઓને ગ્રામજનો જમવા રહેવા સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડે છે ત્યારે વમળનાથ મહાદેવ મંદિર ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર આસ્થાનું કેન્દ્ર બન્યું છે ઓમ નમ મહાદેવ જે વમરનાથ મહાદેવ નર્મદાના જળમાંથી જે નર્મદામાંના જળમાંથી વમળ જે પડે પાણીમાં એમાંથી પ્રકટ થયેલા મહાદેવ એટલે વમળનાથ મહાદેવ કહેવાય અને જ્યારે વમળમાંથી પ્રકટ થયા એ ત્યાં અમે આપણા હિન્દુ લોકો ભગવાનની સેવા પૂજા અહીંયા કરતા હતા એ ટાઈમના જે રાજા હતા જે ઔરાંગઝેબ મુગલોના ટાઈમ પર તો રાજાએ શિવલિંગની અંદર ભાલો માર્યો એમાંથી લોહીની પીચકાળી ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે જીવિત મહાદેવ છે આમ ગણે ભગવાન પાસે રાજાએ માફી માગી અને એમણે સોનાનો કંદોળો બાંધેલો હતો કમળો ઉપર એ કંદોળો ભગવાનને પહેરાવી દીધો ત્યારે એ લોહી ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યાંથી ચાલુ થઈ ગઈ અને અહીંયા જે જે નર્મદા નદી નીકળે ત્યાં માનું ઉદ્ગમ સ્થાન છે અને એમપીમાં પડે છે નિયમાવળ ત્યાં માન્ય નાભિસ્થાન અને અહીંયા વમલેશ્વરમાં માનું ચરણ એટલે કે અમર લઈને વમલેશ્વર સુધીની આપણી દક્ષિણ થતી પરિક્રમા અહીંયા પૂરી થઈ ગઈ અને ત્યાર પછી દક્ષિણથી ઉત્તર તરફ જવા માટે નાવડીનો ઉપયોગ કરો નાવડીમાં બેસીને સામે ઓમ નમ શિવા દે આ વમલેશ્વર ગામ એક પ્રાચીન ધાર્મિક સ્થળ છે અને અહીંયા ટોટલ કુલ્ય પાંચ શિવલિંગ આવેલા છે એમાં અમારા વમરનાથ મુખ્ય છે અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામનું એનું નામ પડ્યું છે જેમ નર્મદા નદી અમરકંટકથી પ્રાગટ્ય થઈને એમનો પ્રાદુર્ભાવ થાય છે અને મા અહીંયા દેવા અરબસાગરને અહીંયા વમલેશ્વરના સામે કિનારે સંગમ સ્થાન માં સમુદ્રને મળે છે અને અહીં પડીકાવાસીઓ હજારો પડીકાવાસીઓ વરસાદ અન્ય પ્રવાસીઓ પણ આવે છે અને આ તીર્થના ક્ષેત્રના દર્શન કરીને એ ધન્યતા અનુભવે છે મંદિરની અંદર ટોટલી બાળ જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે જીર્ણોદ્ધારના સમયે અને એમાં સોમનાથ મહાદેવ ત્ર્યબકેશ્વર મહાદેવ રામેશ્વર મહાદેવ આમ ગુપ્ત એવા ટોટલી બાર જ્યોતિર્લિંગ અહીં પ્રસ્થાપિત થયેલા છે અને અહીં અહીંયા આવતા પરિક્રમાવાસીઓની ગામ લોકો સમૂહમાં એમને ભોજન આપે છે આશ્રય સ્થાન નિવાસસ્થાન માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જરૂર પડે તો એ લોકો રાતવાસો પણ અહીંયાને કરવામાં આવે છે અને બૌદ્ધથી સામે કિનારે જાય છે આ નર્મ આ સ્થાનનું નર્મદા પુરાણ શિવપુરાણમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એના અનુસંધાનમાં હજારો પરિક્રમાવાસી મધ્યપ્રદેશમાંથી મોટા મોટા જે આઈ ઓફિસર રાજકીય નેતાઓ પ્રધાનમંત્રીશ્રીઓ પણ અહીંયા આવે છે અને એમની યાત્રા અહીંયા પૂરી કરી સામે કિનારે એ લોકો બોટ દ્વારા જાય છે અસ્તુ